જીઓ લે તખલા હમજાવ કી લે. હું ઠોકી ચમ ઠોકી છે મને?
લે હું હે? અલે તને તો ઠોચ્યું, હું તો રોડ ઉપર નાખ્યું હે.
તો રોડ તારા બાનો હે?
તો તારા બાનો હે?
તું કા નાખી તાર?
લે તે નાખું કરા તારો રોડ હે?
તે મને વાજુ છે.
લે વાજુ નાનું કરા કયા તો મેં રોડ ઉપર નાખ્યું હે.
લે મને કોકરો વાજો કન ઠેખાડો.
આ તે હું કરું, હું તો રોડ ઉપર નાખ્યું હે.
હું રોડ ઉપર નાખ્યું? હું કા નાખતું તું રોડ ઉપર?
રોડ તારા બાનો, હું તો રોડ ઉપર નાખ્યું હે.
તો હું રોડ તારા બાનો હે?
તો તારા બાનો હે?
હું અરે મારા બાનો હે.
તો ઉપર તું અહીંથી મગજ ના ખાય.
હું કર લે? આયુ નાખવાની હવે, નાખવાની.
તું ઉપર ના, તું ઉપર ના ખાલી.
લે નાખવાની હવે. હો લે નાખવાની નહીં.
તું જાના હોયથી. લે નાશે નાશે નાશે, લે હું કર લે.
હું તારા બાનો રોડ તું નાખી કે?
ઉવે મારા બાનો રોડ લે.
તારા બાપ બના તો કે?
ઉવે લે.
કે દર બના તો?
કાલા જાય તો લે.
તારા બાપ તો નાખ્યું.
ઓગળી નાસી તા કના ઓગળી નાસ્યું હે?
હાલા જા સુબહ કલર ના કરના.
ઓયથી નેકર, નકર બે ચાપણા પાહો.
નાખું છું. લે તારા ચીપડા મોટો કન જતું રે.
તું જાના તાર આઈ જાય જો કી.
આ તું તો શેતર તો હશે ને જા હંતાઈ જાવ હશે. શેતર વેતર જા ઓટો મારશે. રસ્તો તો આયરો છે બીજો એક સ્ટેશન ખરીદા બાળે ભર્યું છે એટલે ઘેર ના દે. ઈ સાઈડ ઈ થઈને નીકળવાનો છે. આ તો એવો મારો ના હરા
આજ તો ખેતરમાં જ આવું હે. બતાવ.
ઉપર નાખી આ એના ઉપર જ નાખવું જો ખાલી. હું વાયકનથી છેતર જા.
લે ચિયો તો મારા ઉપર લે તું મારા ઉપર હું કરે નાખ્યું?
તો તારા બાનું વાયકન થઈ નાખી માં વાકણે થાય.
ઉવે મારા બાનું, તું મારા ઉપર કેમ નાખ્યું તું ખાલી કે?
અરે આંખમાં ધુત્તી નાખો જો આંખ જો.
તારા હું હક કેમ ખાલી?
તારા બાનું તું હોય કે મારા બાનું છે. વાયકન થઈ નાખીને નાખ્યું ખરા.
મારા એટલા ગરમ થઈ ગયું છે. માર પાહો.
શું કર લે? લે તું જતું નહીં હોતી સુખ શાંતિ, નકર મારવું પડશે એકદમ ખોટા ખાલી.
અલા ઘર બારીને તો કૂતરા પેન ધોકા લઈને આ ના.
એ એ તારા બાપા કરતો તો તારા ઘેર ને
લે લડુ હોય તો દાગ મેદાનમાં.
આઈ જાય આઈ જાય આઈ જાય આઈ જાય.
હે હે. લે તું અત્યારે મગજ ના ખાય. લે હું છે ને? લે નાવી. લે કઈ.
કે ફાટતું નતું એટલે. અલે આ તારે તને લડવું ને માય કાંગલી તો આઈડામાં તારા ભાઈ જેટલા હોય એટલા લઈને.
આ તો આ તો જે મજા આવી છે મારાની માતાના.
તું એટલે માય કાંગલી વાળા કરીને તારી
એ માય ક્યાં લે તો હાથમાં નહીં રહ્યું.
એ વારે પણ તારે લડવું હોય તો મેદાનમાં આવી જાજે, ખાલી તાર ભાઈ જેટલા હોય એટલા જ બોલાય.
એ જતું રે, જતું રે. આ તો જે માતાના મજા આવી. આ તો મજા આવી માતાના.
તો એને મારા ભાઈઓ લઈને રાતો સોળ કરાઈ નાખું. બેડા મને મના દીધી હે, મારા ધોકેથી પણ નીના નીના ધોકેથી એને ના ભરું તો મારું નામ નહીં તખાઈ. જો ટેક્ટર મેલી જોજે, મારા લગન નહીં ગયા ને બુડા તું એ આ મને ફોન કરીને બધા કહી ગયા તું તારા લગન, તારા લગન. યાર, આવું ના કરાય મસ્તી યાર.
તું વાઢો એટલે મેલ્યું હું એ તને કીધા.
તું એ ઓટો એમ તો.
હું તો વાઢો, તું મેલ તું.
એ તો હું મેલે.
હા, તે મેલ હવે.
ના, હું મેલે તો.
તાર તો બહુ ફોન આયા છે. હા તન.
અત્યારે ફોન ફોન આયા હતા. મારા કાકા મને જેવા બોલતા હતા કે આવો સ્ટેટસ કોને મેલ્યું હોય.
કહેવાય ના તો હું એ મેલી તું કીધું તું. હા, તો હવે ક્યાં જઈને હુઈ તો.
એ તો હું સ્ટેટસ મેલે તા.
હા, મેલજે.
પસારો છે ચંદુલાલ બહુ પાર કરી ગયું આજ તો પસારો છે.
એટલે કાકા, હું થયું?
લે, હું ના જોયું પૂછ.
ચમ?
લે, પેલો ચંદુ લે ને, આજ તો એને ભમાવાનો.
મેટર થઈ ગયું હોય.
ઉવા.
લે આવો તે ઉઠાઈ લે રાત્રે બાપની મમ્મી.
ઉઠાનો જ છે એને તો.
આ તો હેડો કરી વાટું બેઠા હો.
અમે બાંધવાનું આજે.
આ તે હેડ.
હે, અમે ચેલેન્જ આલીને આયા કે બાંધવું છે આજ તો.
હેડો.
આ તો બાંધવું જ છે.
આ તો માતાના તખલા જેવા દહ હાલ તો ઉડાડવા છે. જીમમાં જાઓ અને હળકડું મને મારું બગાડે કે એટલે હવે 15 આવે 15 તો આ ઉલાડી મેલું.
કાકા, હું થયું? હું થયું?
એટલે હું નથી, હું નથી ક્યાં તું મને પેલા.
હું થયું પણ કોકી તો.
જે થવાનું થઈ ગયું, મેટલ કરવાની હતી.
કુના હંગાત?
ઈ તો સાહેબ ખાઈટું ડોહું.
કયો હાઈટો ડોહો?
આઈ ગયો છે આપણો ગામમાં ભમરાળો હા પાછો.
ઘટ્યું.
ઈ ગટ્યું સાહેબ ડોહું.
એ.
તો માતાને એવો ઠોકો હે ને.
તકલું તકલું.
એ તખલું ડોહું.
એ તકલું.
એ મારવાનું આ તો.
એ મને વાતને ઓઢો ઓઢો કહેતો તો.
એટલે ભમા દો કી એને.
ને ભમાનો.
કાકા મોટા ઠોકી આવ્યો તો લે.
આઈ ઠોકું.
હુવા મોટા ઠોકી દે.
એના માથા ઉપર આવું બની જાય જોજો ખાલી.
હુવા ઠોકજે ને એવો ઠોકી. હીરા જ વાટો તને છે ને વાટો કે.
એ જ પોતે ઓઢો ગાયડો થઈ ગયો.
35 વારનું થયું સર, 35 વારનું થયું.
ઘયડો થઈ ગયો ડોહલો.
તારે તો હજુ 20 વાર પૂરી છે, વાઢું વાઢું હજુ પરણવાની ઉંમરે નથી તાર તો, હજુ 35 વર્ષ થયા હે. જો કી આયા આયા જ છે આજ તો.
કુંડળો હ.
ગુંજવી.
કાકા, આવું બોલતા રાય રે. એ ઉઠા લે. શું હતું તાર?
લે, તું મારા છોકરા માર્યો.
અમારે તો કડે ને ધડે.
એટલે અમારે કરે ને થડે પતંગ ને બતંગ બધું બહુ જ લાવે છે અમે તો.
ઉડાડે બહુ.
હવે અમે તો આમ પતંગ ચગાવવાની મજા આવે, બધા કાપતી જેવી દોડી હો બાકી.
પણ આપણે સગાનો શોખ.
પેલા તો આપડી તો પેલા તો હા.
છોકરા આપણે તો પેલા બહુ લૂંટતા.
હું તો લૂંટતો ફોન જ ના રાખતો લૂંટવા તો.
સાધનોનું કે આગળ સાધન છે કે હું
એટલે એ તો બહુ બધું જવાદનું આ તો હવે
અવાજ નહીં આવતું, લડવાનો અવાજ લાગે. જોવા જઈએ તો કોઈ બાકી નહીં.
બાકી તો ઉપર.
તકલા ડોહા મરી જાતી પારા.
એટલે બધા બાપ બેટા જેમ લડો હો.
લે તું બોલ તો બાકી કોણ? લે.
લે, તું એ દરવાથી મગજની પત્તર લકડી હતા.
એટલે પણ હું થયું એમ તો કે.
લે, જોય વા હું કહું, જો હું જાતો તો ઓમ શેતર સાહેબ તો એને કોક સોચ્યું મેં.
લે તમને.
હું ઠોચ્યું, હું ઠોચ્યું તું?
અલ્યા, હું આવતો તો ને તે ઓને કોક ઠોચ્યું.
પણ હું સોચ્યું?
અલ્યા.
લે, હું રોવ જો કરો તમે.
એટલે પૂરા સોનું મોનું.
આમ કે
માતાની સોગંદ, તમે જ્યાં તમારી શરમ લીધે તમે.
એટલે ઓમ રે નકા માર.
લો, આ તમારા સામાન લેવો હતી હો.
તમે જતા રહો, માતાની સોગંદ, આટલે બહુ ઠોકર આના ઉપર.
એટલે લેવા દે ખાવા તો હેડ લે મથુરજી આપણે.
જતા લે, જતા રાખી મથુરા મુંદ્રા.
લે જતા રહો કે મથુરિયા મથુરિયા.
હે સી વાત.
લે જા નકા માર. બાકી બાકી મરી જતા ગમે ત્યારે ઈયનો કજ્જો થાય તો આપણી બે જઈએ.
ગોમમાં હવે તો કોઈ દાડો જાવું જ નથી.
વો વો બાર નહીં મારતા હોય ને તો. આ તો હાવસી હારા બતાય એવડી એવી વાતનું.
ગો જવું. ઓમ કરીને આપણે કેવું નાખી દીધા.
હું તો રીસ અડી હતી. છે આપણી ટાઢને.
એવું આખી લડી મરી જતા.
હવે તો જાવ જ નહીં, મને તો એવી રીસ અડી, ધક્કા મારીને કાઢે આપણે.
કોઈ દાડો.
દારૂડિયો ચો જાય છે?
ઓય, તમે બેઠા લે.
અમે તો બે આઈએ ખરા, તારું લેવા દેવા.
મને લેવા દેવા છે.
એટલે તું જા ને એમ એક તો.
એ તમે લે કજિયાનું વાદો કરતા.
એટલે પેલા ચંદુજી ને તકોજી નહીં, ઈરાન છોકરા ને બધા બાતા હતા.
હા.
ઈ તો બાજી હવે છોકરાને બથાડી.
એટલે તમને કોઈ ખબર ના પડે, કઈ ફૂંચી ખાવાય નહીં ખબર પડતી.
એ ના લે, આઈ ચમ બાત ખબર હે? કે હું ને હેરન મન કોક દીધું કુકરા જેવું, એમાં તો બાતી કેવા બાતા હતા.
અલે એ બધા મેં મગજ નહીં, તમારા મેં મગજ નહીં. હવે હું સમાધાન કરું.
એટલે તું કરાય, અમે જ્યાં તોય નહીં થયું તો.
અલે મારાથી થા.
અમે સમાધાન કરવા ગયા ને ધક્કા મારીને તાકી પેલા.
ના કીધું જ ના કીધું, સમાધાન થા મારાથી.
આ તો તાર તાકાત હોય તો જા.
હું થાય.
મારથી તોય નહીં આ ભૂના કર, હમણાં માર ખાશો.
આ તો હું જાઉં.
આવું દારૂડી સમાધાન કરાવે, ઓનાથી કોઈ થાતું જ નહીં, વેલ્યુ જ નહીં નોની આપણી.
હા હા.
ચો હતું?
તારી ઠાઠડી બંધા રાખી દેવાથી.
લે હું સલ્યા
ચૂપ.
લે દારૂડિયા જાનો થી ખોટા ખાલી.
દારૂડી.
અલે આમ તો હું આવે એટલે મેટર જમતી હોય. આજ હું મેટર પટાવા આવ્યો છું. લો હવે મારું પડું ફોડો.
લાતી. અલ્યા ફોડી નાખું.
ફોડો લ્યો.
ચંદુજી એક લે વાનું આપણે પોડું ફોડી નાખ્યું તો આપણે પૈસા કોના છે?
દારૂડિયો હારું.
ઉવ ઓના પૈસા કોના છે પાહુ?
ના ના, ફોડો ફોડો, મારું પોડું ફોડો.
ના ના, નહીં ફોડું આપણે.
લે ચાલે થી લે તું તમ અમે તો બાથિયા બતાવજી.
અલ્યા
ના, મારે પોડું ફોડાવું.
લે હમ તો રમત કરતા હતા, હું પથ્થર રગડી ખોટા ખાલી.
અલ્યા લે ચંદુજી.
લે હાકન મને થોડી ધમકી આપો તો આપણે બે રમત કરતા એ.
ઓય તો જતું રહ્યો હજી.
લે તું હટી જતું રે જોર માનું જાય.
પૈસા નહીં આલો, પૈસા નહીં આલું.
એ પૈસા તો
લે અલ્યા ઓના બહુ ખીજાવ નહીં. તમે તમારો છોકરો ખેલીને જતા રહો, નકા ગીરી લો મરી જાય તો આપણે પૈસા કોણ આલશે? તમે
આવજો રમજો, આવો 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 આવો, આઈ જા લે, આઈ લે.
આવો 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 રોને તગાજી, આવો આવો.
આવો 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 આવો. હા, તમે તમારે જજો, અમે એ ડોહલા હેડા તો ઘેર.
ઓય બંકો આમ તો આવતો એટલે મેટર જમતી. અત્યારે સમાધાન થઈ ગયું. સમાધાન જ થયું, ખબર જ નહીં પડી. એ બંકો બંકો, એ સમાધાન કરવા વાળા આ દારૂડિયો હોય ને સમાધાન થઈ જાય. હવે પેલા બે ચમન ને પેલો બે કહેતા હતા ને મથુરિયો ઇન જોડે જાય. આ દારૂડિયો છે, સમાધાન ના થાય કરી બતાવી.
આજ બંધ થઈ ગયો ભાઈ, લગભગ દારૂડિયો સમાધાન કરાઈને આવેલો હો.
સમાધાનની તારીખ આવશે, તારીખ આગા પાછી થશે. અમે નમતું જો આલીએ તો અમને દારૂડિયો કોણ કે?
અને તો આખો ગોમ દારૂ છે.
લા સમાધાન કરે ના, તમે શું કહેતા હશો?
એટલે સમાધાન તો બખાડો બંધ થઈ ગયો હો.
એટલે અમે દારૂડિયા છીએ કે એટલી તો મગજ છે.
મથુરિયો ની ચેવડી જ કરાયું સમાધાન પૂછી જોઈ ને ચેવડી જ કરાવી લે.
વાપળો હે?
વાપડ.
એટલે વાપળો તાણી. એટલે મારે એકદમ જવું તું બાર. અમારા આઢો બહુ હતા ને, મારા હાળી છે ને, હાળી ને લોકલ જાવ તું.
વો વો.
મારે હાળી મળી ગઈ હતી, ચિકન જાવ તું. એ મારા જે પૈસા નતા એક પાયલી, અને મને આઈડિયા હલાવ્યો જે પૈસા માગું, મને ના નતા પાડતા તાન તો. તે મન બે બે જોડે પેલા તખલા જોડે 5000 રૂપિયા લઈ ગયો, તંદુરા જોડે 1000 રૂપિયા લઈ ગયો. એમ કરી કરી હું વચ્ચે જઈને ઉભો રહ્યો. આજ તમે ના કીધું કે વચ્ચે જઈને ઉભો રહ્યો ને, મૂકી લો મારું પડું ફોડી નાખો, અને મારું પડું ફોડી તે પૈસા ચીયો બાર છે. એટલે પછી ના ફોડી કે મારું પડું ખબર હે પૈસા ચીયો એનો બાલ.
તે પછી
તે જોઈ જાય રે.
એ તો ક્યાં જઈને હોઈ ગયા ગોદડું ઓઢીને.
હારું કે નકર જબર બાતા હતા.
તે તારું મગજ જબર હો.
એટલે મગજ તો ભલે હું દારૂ પણ મગજ તો હોય 100% લઈને રખડું.